ભગવાન શ્રી રામ બાળ સ્વરૂપે બિરાજમાન થઈ ગયા છે ત્યારે આ લાઈન ચોક્કસ યાદ આવે કે રાખના રમકડા મારા રામે રમતા રાખ્યા રે, મૃત્યુ લોકની માટીમાંથી માનવ થઈને ભાખ્યા રે. ભગવાન બાળ સ્વરૂપે બિરાજમાન થઈ ગયા છે ત્યારે તેમની પ્રાણ પ્રતિષ્ઠાની હવે ઘડીઓ ગણાઈ રહી છે. 500 વર્ષની રાહ બાદ આજે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર જ્યારે આવ્યો છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. 84 સેકન્ડના અભિજીત મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા થશે. 12 વાગ્યે 20 મિનિટથી 1 વાગ્યા સુધી પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. ગર્ભગૃહમાં પ્રધાનમંત્રી મોદી, મોહન ભાગવત, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હશે. બિરાજમાન રામલલાની મૂર્તિની પ્રધાનમંત્રી મોદી પ્રાણ પ્રતિષ્ઠા કરશે. તો મંગલ ધ્વનિના આરંભ સાથે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ શરૂ થશે. રામલલાની જૂની મૂર્તિ પણ મંદિરમાં લાવવામાં આવી છે. 12,000થી વધુ VVIP ઐતિહાસિક ઘડીના આ સાક્ષી બનવાના છે. સમગ્ર મંદિર પરિસરને લાઇટિંગ અને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું છે. અવધ નગરી 10 લાખ દીવડાથી ઝગમગી ઉઠવાની છે. આજે આવતીકાલથી તમામ લોકો રામલલ્લાના દર્શન કરી શકશે. પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દેશભરમાં ઉજવણીનો માહોલ છે. પ્રધાનમંત્રી મોદી માટે 14 ફૂટ ઊંચો મંચ તૈયાર કરવામાં આવ્યો છે. યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની અલૌકિક ક્ષણને વધાવવા શુભેચ્છા પણ છે. તો સમગ્ર દેશ રામમય બની ગયો છે તેવું યોગી આદિત્યનાથે કહ્યું છે. સમારોહ પહેલા અયોધ્યાને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. 1500 ક્વિન્ટલ ફૂલોનો શણગાર અયોધ્યામાં કરવામાં આવ્યો છે.
પ્રાણ પ્રતિષ્ઠાને ઘડીઓ ગણાઈ રહી છે અને તેવામાં મોટી સંખ્યામાં લોકો જે છે તે અત્યારે આનંદ ઉત્સાહ કરી રહ્યા છે. આનંદ ઉત્સાહની સાથે ભગવાન રામના આગમનને માણવા માટે તમામ પ્રયત્નો કરી રહ્યા છે અને તેવામાં લખનઉ ગોરખપુર હાઈવે પર અલગ અલગ જગ્યાએ આ રીતે સ્ટેજ બનાવાયા છે અને લોકો પોતાની કલાકૃતિ જે છે તે પ્રસ્તુત કરતા જોવા મળી રહ્યા છે. નાચ ગાન સાથે અહીંયા જે VIP મુવમેન્ટ થઈ રહી છે એ VIP મુવમેન્ટને આવકારવા માટે આ તમામ જે સ્ટેજ છે તે તૈયાર થઈ ચૂક્યા છે અને અહીંયા ભગવાન રામના આગમન માટે તૈયારીઓ અત્યારે પૂરજોશમાં જોવા મળી રહી છે. તમામ તૈયારીઓ પૂરી થઈ ચૂકી છે અને તેવામાં અહીંયા લોકો નૃત્ય કરીને, લોકો નાચ ગાન કરીને આનંદ કરી રહ્યા છે અને ઉત્સાહ બતાવી રહ્યા છે. આ ઉપરાંત આજે ગોરખપુર હાઈવે જે છે તે આપ જોઈ રહ્યા છો, લખનઉ ગોરખપુર હાઈવે આજે છે જ્યાં VIP મુવમેન્ટ જે છે તે ચાલી રહી છે. અત્યારે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો જે છે તે પણ અહીં તૈનાત કરાયો છે. મોટી સંખ્યામાં પોલીસની તૈનાતી આપ અહીંયા જોઈ રહ્યા છો. આખે આખો જે પુલ છે તેને પર ફૂલોનો શણગાર આપવામાં આવ્યો છે અને આ જ એ રસ્તો છે કે જ્યાંથી તમામ જે સેલિબ્રિટીઝ છે તે પસાર થવાના છે. સુપરસ્ટાર રજનીકાંત હોય કે પછી આમંત્રિત જે તમામ જે બોલિવૂડ સેલિબ્રિટીઝ હોય એ આ જ રસ્તેથી જવાના છે અને આ જ રસ્તેથી તેઓ રામ મંદિર ખાતે જઈને મંદિરમાં જે પ્રતિષ્ઠિત જે મૂર્તિ છે તેના દર્શન કરવાના છે. રજનીકાંતની સાથે સાથે જે ક્રિકેટર છે સચિન તેંડુલકર, આ ઉપરાંત જે અન્ય જે સેલિબ્રિટીઝ છે તે પણ આ જ રસ્તેથી પસાર થવાના છે. આખે આખો રસ્તો જે લખનઉ ગોરખપુર હાઈવેનો છે, આ 0 અવર્સ કહેવામાં આવે છે. 0 અવર્સની સાથે એટલા માટે કારણ કે અહીંયાથી વીઆઈપી મુવમેન્ટ થવાની છે અને વીઆઈપી મુવમેન્ટમાં અહીંયા કોઈને પણ પ્રવેશવાની અનુમતિ નથી. માત્ર ને માત્ર જે વીઆઈપીની ગાડીઓ છે તે રીતે પસાર થશે અને મંદિર તરફ જશે. અને આ જ વીઆઈપીઓને આવકારવા માટે આ પ્રકારના જે સ્ટેજ છે તે અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે, જ્યાં નાચગાન થઈ રહ્યું છે અને લોકો ઉત્સાહ સાથે એ તમામ જે આમંત્રિતો છે તેમને આવકારી રહ્યા છે અને સાથે કહી રહ્યા છે કે આવો સાથે મળીને આપણે એ ઘડીના સાક્ષી બનીએ, આવો સાથે મળીને આપણે ભગવાન રામને આવકારીએ કે જે ભગવાન રામ 500 વર્ષ બાદ પોતાના અવધમાં પરત બિરાજમાન થવા જઈ રહ્યા છે. કેમેરામેન વિજય ભરવાડ સાથે હું અંકિત મહેતા, SandeshNews, અયોધ્યા.